જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો Gujju પેસેન્જર. સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે હવે આપણે તમે જોયું છેલ્લા વિડીયોમાં પવિત્ર સ્થળ ગુરુ નાનક દેવજી જ્યાં વસ્યા હતા ત્યાંના બધા ગુરુ ઐતિહાસિક ગુરુદ્વારા ફરીને હવે આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે અમૃતસર ગુરુ રામદાસ નગરી જઈ રહ્યા છીએ, જ્યાં આપણે ગોલ્ડન ટેમ્પલ દરબાર સાહેબના દર્શન માટે જઈશું. એના પહેલાં આપણે બે સ્ટોપ લઈને બસ ચેન્જ કરશું. બીજા સ્ટોપ પાસે આપણે પાછા એક પવિત્ર સ્થળ વિઝિટ કરશું, જેનું નામ છે તરણતારન સિટી, જ્યાં આપણે મેઇન ગુરુદ્વાર શ્રી દરબાર સાહેબ તરણતારન દર્શન કરીશું. ત્યાં જઈને હું તમને તેની હિસ્ટ્રી કહીશ. અને તે પહેલાં એક બીજો આપણે સ્ટોપ લેવાનો છે અને તે પણ બહુ પવિત્ર ધરતી છે અને તેનું નામ છે ગોવિંદવલ સિટી. આ શહેર શીખોના ત્રીજા ગુરુ શ્રી અમરદાસજીએ વસાવ્યું હતું અને અહીંયા તેત્રીસ વર્ષ રહ્યા હતા. એના પહેલાં આ શહેરમાં કોઈ વસ્તુ નહોતું, જેના કારણે શીખોના બીજા ગુરુ અંગદદેવજીના આદેશથી ગુરુ અમરદાસજી અહીંયા આવ્યા હતા અને તેમણે શહેર વસાવ્યું હતું. તો હવે આપણે આ એક નાકો આવી ગયો છે અને અહીંયાથી આગળ એક પુલ આવેલો છે અને જે એની નીચે નદી છે તે બ્યાસ નદી છે. અહીંયાથી જે ગુરુ અમરદાસજી જે ત્રીજા ગુરુ હતા, જેમણે ગોવિંદવાલ વસાવ્યું હતું, તે ગુરુ અંગદદેવજીની સેવા કરતા હતા અને આ નદીમાંથી જ પાણી ભરી અને તેમના માટે રોજ સવારે લઈ જતા હતા તેમની સેવા માટે. તો આ બ્યાસ નદી છે જે પંજાબની બહુ મોટી નદીમાંથી એક છે, જોઈ શકો છો તમે. તો અત્યારે પાણી બી હેડે જ છે થોડું થોડું, વરસાદના ટાઈમે બહુ ફૂલ હેડતી છે આ નદી. અને જે સામને અમને તમને પાવર પ્લાન્ટ દેખાય છે, શ્રી અમર ગુરુ અમરદાસના નામ ઉપર જ રાખેલું છે પાવર પ્લાન્ટનું નામ. અને એના આગળ એક બસ ત્રણ ચાર કિલોમીટર આગળ સિટી આવી જશે. તો આપણે હવે પહોંચી ગયા છીએ ગોવિંદવાલ શહેરમાં. તો આ જોઈ શકો છો આપણે બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે. હવે અહીંયા વેઇટ કરશો આપણે બસની આવવાની અને થોડું આપણે અહીં બેસીને ચાય બાય પીશું, પછી આપણે નેક્સ્ટ સ્ટેશને તરણતારન સાહેબ જઈશું. તો આ સામેની સાઈડ તમે જોઈ શકો છો, આ સાઈડે જ એક કિલોમીટર દૂરી ઉપર જ છે. જો જવું હોય તો જઈ પણ કે, પણ બધા થાકેલા છે એટલા માટે અને પછી કોઈ કારણોસર ના જવાયું અહીંયા. ને આ સાઈડે જ ગુરુદ્વારા આવેલા છે મેન. હવે આપણે અહીંયા થોડી વાર બેસીએ છીએ અને પછી આપણે આગળ વધશું. અને થોડું હજી બી હું તમને આ ગોવિંદવાલ વિશે અને ગુરુ અમરદાસ વિશે થોડી સ્ટોરી કહી દઉં, હિસ્ટ્રી એની.
દર્શન કરવા જઈ શક્યા નહીં, પણ આપણે આ પવિત્ર સ્થળ અને તેની જમીન પણ પહોંચ્યા એ બહુ મોટી વાત છે. નેક્સ્ટ ટાઈમ આપણે પાક્કું અહીંયા દર્શન કરશો અને બધા ગુરુદ્વારા વિઝિટ કરશો. તો હવે આપણે અહીંયાથી બસમાં બેસી નીકળી રહ્યા છીએ. ગુરુ અમરદાસજીએ અહીં તેત્રીસ વર્ષ સુધી રહ્યા, શીખના ધર્મનો પ્રચાર કર્યો. તેમણે ગુરુ કા લંગરની સેવા પરંપરાને મજબૂત કરી અને પહેલો પંગત પછી સંગત, એટલે પહેલાં લંગરમાં જમો પછી ગુરુનું દર્શન કરો ને સિદ્ધાંત રજૂ કર્યો. અકબરે પણ ગોવિંદવલની મુલાકાત લીધી હતી અને લંગરમાં જમ્યા બાદ ગુરુ અમરદાસજીને મળ્યા હતા. ગુરુ અમરદાસજી એક વૈષ્ણવ હિન્દુ પરિવારથી હતા. તેઓ દર વર્ષ હરિદ્વાર ખાતે ગંગા નદીના યાત્રા કરવા જતા અને ત્યાં સ્નાન કરવા જતા હતા. તો જોઈ શકો છો, બહુ સુંદર મોસમ છે અને થોડા થોડા વાદળા છે અને ઠંડક પણ છે, અહીંયા ગરમી નથી. તો આપણે હવે જઈ રહ્યા છીએ અને સાથે સાથે સ્ટોરી પણ સાંભળતા રહો તમે. તો આગળ વધીએ આપણે. ગુરુ અમરદાસજીએ સતી પ્રથા, પડદા પ્રથા અને વિધવા પુનર્લગ્ન પર પ્રતિબંધનો વિરોધ કર્યો. તેમણે શીખો માટે નવી જન્મ, લગ્ન અને મૃત્યુની વિધિઓ રજૂ કરી, જે હિન્દુ પરંપરાઓથી અલગ હતી. તેમણે શીખો માટે આનંદ કારજ નામની લગ્ન વિધિ શરૂ કરી હતી. તેમણે દિવાળી, વૈશાખી અને ગુરુપુરબ ઉજવણીને શીખ ગુરુપુરબ તરીકે સ્થાપિત કર્યા. ગુરુજીના ચોવીસ વર્ષની ઉંમરે લગ્ન માનસા દેવી સાથે થયા હતા, જેનાથી તેમને ચાર સંતાનો થયા, બે પુત્રો અને બે પુત્રીઓ. આ જ જગ્યાએ ભાઈ જેઠાજી કરીને એક વ્યક્તિ હતા. તે ગુરુજીના ત્યાં લંગરમાં અને ગુરુજીની બહુ સેવા કરતા હતા. એ જોઈને ગુરુજી તેમના ઉપર બહુ પ્રસન્ન થયા અને તેમની પુત્રી માતા ભાની સાથે લગ્ન કર્યા હતા, જે આગળ જઈને શીખોના ચોથા ગુરુ બન્યા, જેમનું નામ ગુરુ રામદાસ સાહેબજી હતું. ગોવિંદવલમાં જ ગુરુ રામદાસજીના પુત્રનો જન્મ, જે શીખોના પાંચમા ગુરુ બન્યા, શ્રી ગુરુ અર્જન દેવજીનો જન્મ, જેને ગુરુ અમરદાસજીએ બહુ આશીર્વાદ આપ્યા હતા. અને તો હવે આપણે સ્ટેશને પહોંચી ગયા હતા અને ત્યાંથી હવે આપણે રિક્ષા કરી છે અને બધો સામાન ઉપર લોડ કરી અને એક જ એ રિક્ષામાં સેટ થઈને બધા જઈ રહીએ છીએ Tarn Taran Gurudwara સાહેબના દર્શન કરવા. તો આ જોઈ શકો છો, એ રિક્ષા છે આપણે અને આ બાબાજી આપણાને લઈ જાય છે. વીસ રૂપિયા એક સવારી કીધા છે બાબાજીએ. તો આપણે તો આ પવિત્ર સ્થળ અને જે ગુરુદ્વારા આપણે જઈ રહ્યા છીએ તેનું નિર્માણ અને આ શહેર વસાવવામાં ગુરુ અર્જન દેવજીએ વસાવ્યું હતું, જે શીખોના પાંચમા ગુરુ હતા અને ગુરુ રામદાસજીના પુત્ર હતા, જે શીખોના ચોથા ગુરુ હતા. તો હવે આપણે ગુરુદ્વારા પહોંચીશું અને પછી ત્યાં આપણે તમને દર્શન કરાવશું.
અને અહીંયા આપણે દર્શન કરીને અને અહીંયાથી અમૃતસરની દૂરી વીસ કિલોમીટરની જ છે, વધારે દૂર નથી. અને અહીંયાથી સાધનો જતા જ રહેશે, તો આપણે પિસ્તાલીસ મિનિટ અડધો કલાક જેવો અહીંથી થશે. અને અહીંયા આપણે દર્શન કરી પછી અહીંથી આપણે નીકળી જઈશું અને સાંજે પછી આપણે પાછા અમૃતસર પહોંચીને અને રૂમ જોઈશું. અને દર્શન કરવા તો પોસિબલ નહીં હોય આજે, તો આપણે અહીંયા પહોંચશું આજે અહીંયા દર્શન. તો આ જોઈ શકો છો ફાટક એ તરણતારણનું. તો હવે આપણે મેઇન બજારમાંથી જ જઈ રહ્યા છીએ. તો આ બજાર આવી ગયું એટલે થોડું ટ્રાફિક છે અહીંયા. આ તરણતારન એક જિલ્લા જ છે, આ આ મેઇન સિટી જ છે. જે ગોવિંદવાલ હતું એ બી તરણતારનના જિલ્લાના અંદર જ આવે છે. હું અમૃતસર પહેલાં બહુ વખત આવી ગયો છું, નાનો હતો ત્યારે અને થોડો મોટો હતો ત્યારે બી, પણ આ જગ્યાએ ફર્સ્ટ ટાઈમ હું જઈ રહ્યો છું. તો સાથે તમને પણ લઈ જાઉં છું આ જગ્યાએ અને તમે પણ દર્શન કરજો આ જગ્યાએ. તો આ જોઈ શકો છો બજાર આવી ગયું અને આ બાબાજી આપણને શોર્ટકટ રસ્તામાંથી જે એ રિક્ષા માટે સારો રસ્તો હશે એ અહીંયાથી લઈ જઈ રહ્યા છે આપણને. જોઈ શકો છો આ બજાર છે Tarn Taran સાહેબ. તો અહીંયાથી બસ નજીક જ છે. તો આપણે દોઢ બે કિલોમીટર જેવો તો આવી ગયા છો. તો એ હિસાબે વીસ રૂપિયા ભાડું એક સિંગલ પેસેન્જરના, વધારે નથી. તો આ જોઈ શકો છો પંજાબની ગલીઓ તમે તરણતારન જિલ્લાની. બસ હવે આપણે પહોંચી ગયા છીએ, અહીંથી બસો ત્રણસો મીટર રહે છે અને પછી ત્યાં રિક્ષા સ્ટોપ કરીને આપણે આગળ ચાલીને જઈશું અને દર્શન કરીશું. તો જે આપણે ગુરુદ્વારાનું વિઝિટ કરી રહ્યા છીએ તેને શ્રી દરબાર સાહેબ Tarn Taran Sahib Gurudwara કહે છે, એનું નામ છે ગુરુદ્વારાનું. તો આ જોઈ શકો છો આપણે હવે અહીંયાથી ચાલીને જઈ રહ્યા છીએ ગુરુદ્વારા. હવે આપણે અહીંયા સામાન બી ભેગો જ છે. હવે અહીંયા આગળ જઈને જોઈએ, બધા ગુરુદ્વારામાં સેવા કરતા જ હોય છે, બેગનું બી બનેલું હોય છે રાખવા માટે. તો આપણે જો હોય હોય તો સારી વાત છે. તો આપણે બેગ જમા કરાવીશું અને પછી આપણે સહેલું રહેશે ફરવા માટે, અંદર જઈને દર્શન કરવા માટે, ન કે એક માણસ બેગ પાસે રહેવું પડશે. આ જોઈ શકો છો બધી દુકાનો છે સાઈડમાં, જમણી સાઈડમાં, અને ડાબી બાજુમાં બી એ હોલ જેવું બનેલું છે, કદાચ લંગર હોલ હોય છે કે. તો આપણે અહીંયા જગ્યા મળી ગઈ છે અને સેવા ચાલુ જ છે અહીંયા. બેગ અહીંયા આપણે તમે ગમે ત્યાં આવીને અહીંયા જમા કરાવી શકો છો અને ફ્રી ઓફ કોસ્ટ હોય છે. અને અહીંયા તમે બૂટ ચંપલ જવાનું કરાવી દીધે સામે અને આ સાઈડ બેગ અને બંનેનું કૂપન બસ સાચવીને રાખવાનું હોય છે અને રિટર્ન આવો એટલે કૂપન આલો અને તમને બેગ મળી જશે. તો આપણે બધા બેગ જમા કરી લીધા છે.
તો ચાલો હવે દરબાર સાહેબ અંદર જઈએ. તો આ જોઈ શકો છો, અહીંયા બહુ સરસ વ્યૂ આવતો. તો એક બતક છે, એ અંદર જાય છે પાણીની અંદર અને પાછી બહાર આવે, એટલે એનો વિડીયો બનાવતો. અત્યારે જોજો, પાછી અંદર જઈ રહી છે. એ આ જોઈ શકો છો, બહુ અંદર ડૂબકી મારીને પાછી બહાર આવે છે. અને આ જે ગુરુદ્વારા છે એ મેન ગુરુદ્વારા છે અને આખી બહુ મોટી પરિક્રમા છે, જો કરવી હોય તો કોઈને આઈને અહીં. અને આ સરોવર દુનિયાનું બધાથી મોટું સરોવર છે, જે ગુરુદ્વારા સાથે જોડાયેલું હોય છે. એવા સરોવરની વાતમાં કરું છું. તો હવે આપણે અહીંયાથી ચાલીને દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સાથે સાથે હું આ ગુરુદ્વારાની તમને હિસ્ટ્રી પણ કહી દઉં, શું હિસ્ટ્રી છે અને કોને વસાવ્યું હતું આ. તો તમે વ્યૂ જોતા રહેજો અને સાથે સાથે સ્ટોરી સાંભળતા રહેજો. આ જોઈ શકો છો, મારી સિસ્ટર અને તેનું ભાણિયું જાગેલો જ છે. અને અહીંયા બહુ સરસ એવા ફૂલો વાવેલા છે, એટલે અહીંયા મારા જીજાના જીજા ફોટોગ્રાફી કરી રહ્યા છે. અને આ મારી ભાણજી હની જઈ રહી છે અને ઓલી બી મારી ભાણજી ચાલીને જઈ રહી છે. તો જોઈ શકો છો, બહુ એવું સુંદર પવિત્ર સરોવર છે અને ગુરુદ્વારાનો મસ્ત એવો વ્યૂ આવે છે અને મોસમ બી બહુ સરસ છે. અત્યારે તડકો બી છે પણ ગરમી નથી, ઠંડક છે એવી. હવે આપણે ચાલીને જઈ રહ્યા છીએ. તો ચાલો હું તમને આનું થોડું હિસ્ટ્રી કહી દઉં. શીખ ધર્મનું આ એક મહત્વનું અને ઐતિહાસિક ધાર્મિક સ્થળ છે. આ સ્થળ Guru Arajan Dev Ji દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું, જે શીખોના પાંચમા ગુરુ હતા અને ગુરુ રામદાસજી જે શીખોના ચોથા ગુરુના પુત્ર હતા. અને તેનું નામ તરણતારન, જેનો અર્થ થાય છે મુક્તિનું સ્થળ, રાખવામાં આવ્યું, જે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિનું પ્રતીક છે. આ ગુરુદ્વારાની સ્થાપના પંદરસો નેવુંમાં Guru Arajan Dev Ji દ્વારા કરવામાં આવી હતી. આ જગ્યાએ ગુરુ અર્જન દેવજીએ એક વિશાળ સરોવર, પવિત્ર તળાવ ખોદાવ્યું, જે શીખ તીર્થયાત્રીઓ માટે એક શુદ્ધિનું પ્રતીક છે, જે આજે દુનિયાનું સૌથી મોટું વિશાળ સરોવર છે ગુરુદ્વારાઓની શ્રેણીમાં. આ સરોવરમાં ખાસ કરીને અમાવસ્યાની રાત્રે આ સરોવરમાં સ્નાન કરવા માટે હજારો શ્રદ્ધાળુઓ અહીં એક ભેગા થાય છે. કોઢના દર્દીઓ માટે, એટલે એવો રોગ કુષ્ઠરોગ, જે એક ચેપી રોગ છે, એમના માટે ઐતિહાસિક રીતે આ સરોવર પાણીની રોગ નિવારક ગણવામાં આવ્યું હતું. ખાસ કરીને કોઢ, લેપ્રોસી જેવા રોગો માટે ગુરુ અર્જન દેવજીએ આ સ્થળે એક ધર્મશાળા પણ બનાવી હતી, જ્યાં કોઢીઓની સેવા અને સારવાર કરવામાં આવતી હતી. Tarn Taran Gurudwara શીખ ધર્મના પ્રચાર અને સેવા માટે મહત્વનું કેન્દ્ર બન્યું. ગુરુ અર્જન દેવજીએ અહીં ગુરુ ગ્રંથ સાહેબજીની રચના પણ કરી હતી, જે શીખ ધર્મનું પવિત્ર ગ્રંથ છે.
ગુરુદ્વારાનું નિર્માણ ગુરુદ્વારાનું મૂળ નિર્માણ ગુરુ અર્જન દેવજીના સમયમાં શરૂ કર્યું હતું, પરંતુ તેની વર્તમાન સ્વરૂપ અઢારમી અને ઓગણીસમી સદીમાં વિકસાવવામાં આવી હતી. સરોવર આજુબાજુનો વિસ્તાર શાંત અને આધ્યાત્મિક વાતાવરણ પ્રદાન કરે છે. તો જોઈ શકો છો, બહુ સુંદર બનાવેલું છે ગુરુદ્વારા અને કોને બનાવ્યું તો મેં તમને કહી દીધું છે. અને ઉપરના ભાગમાં જે એ સોનું છે, જેમ ગોલ્ડન ટેમ્પલમાં સોનું લગાડેલું છે એ રીતે આના ઘુમ્મટ જે બનેલા બધા ઉપરના એ સોનાના જ છે. તો આ જોઈ શકો છો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે અને અહીંયાથી ઉપરના ભાગમાં આ ગુરુદ્વારા છે, એટલે અહીંયાથી સરોવર દેખાઈ રહ્યું છે ક્લીન પૂરો. અને જોઈ શકો છો કેટલું મોટું સરોવર છે અને આટલું મોટું સરોવર કોઈ પણ વિશ્વ વિશ્વમાં ગુરુ સાથે જોડાયેલું આટલું મોટું સરોવર નથી ક્યાંય પણ. દર વર્ષે લાખો શ્રદ્ધાળુ અહીં દર્શન અને સેવા માટે આવે છે. શાંતિથી બધા બેઠીને શ્રદ્ધાળુ અહીં પાઠ પણ કરે છે અને ગુરુનું દર્શન કરે છે અને જેને સાંભળવું હોય તો કીર્તન ને પાઠ ચાલુ જ હોય છે ગુરુદ્વારાના અંદર. ગુરુ અર્જન દેવજીના ગુરુપુરબ એટલે ગુરુના જન્મદિવસે અને અન્ય શીખો તહેવારો અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ સ્થળ શીખ ધર્મના સિદ્ધાંતો જેવા કે સેવા, સમાનતા અને ભક્તિનું જીવંત ઉદાહરણ છે. તો હવે આપણે દર્શન કરીને આવી ગયા છે. તો જોઈ શકો છો મારો નાનકડો ભાણજો, આનો ફોટો પાડતા હતા તો ભેગો ભેગો એક વિડીયો પણ બનાવી લીધો નાનો. તો જોઈ શકો છો કેવો મસ્ત બેઠો છે, આમ બેસી નહીં શકતો પણ આમ એક જગ્યાએ બેઠો રહે છે એટલે બેઠો જ છે. તો એનો વિડીયો બનાવી લીધો હતો. તો આપણે આખા ગુરુદ્વારાની પરિક્રમા તો નહીં કરી શક્યા, પણ ગુરુદ્વારા જઈ અને પછી પાછા એ જ રસ્તેથી રિટર્ન આવી ગયા છે, કેમ કે આપણે આજના દિવસમાં જ અમૃતસર જવાનું છે અને ગોલ્ડન ટેમ્પલમાં જઈ, કેમ કે અત્યારે અહીંયા બહુ ભીડ હશે. જે હોલા મહલ્લા મોલો થાય છે આનંદપુર સાહેબમાં, ત્યાંથી પણ પબ્લિક બહુ આવતી છે અને સન્ડે સેટરડેનો સમય છે આજે, તો પબ્લિક બહુ હશે એટલે આપણે ત્યાં જ્યાં રૂમ પણ ગોતવાનો છે. અને આ પોસ્ટ કરીને તમે હિસ્ટ્રી પણ વાંચી શકો છો આ ગુરુદ્વારાની. તો હવે આપણે અહીંયાથી ઉપર ચડીશું અને સામાન લઈશું. એના પહેલાં આપણે જો ચાય હશે અહીંયા તો આપણે લંગરમાં ચાય પી લઈશું, કેમ કે અહીંયા લંગરમાં તમે લંગર ચાલુ જ હોય છે. અહીંયા બી તમે ગમે ત્યારે લંગર તમને મળી જાય. અત્યારે બી લંગર ચાલુ છે જો ખાવું હશે તો, અને ચાય પણ ચાલુ જ હોય સાંજના ટાઈમે અને સવારના ટાઈમે. તો ચાય ચાલુ હતી તો આપણે અહીંયા બેસી ગયા છીએ લંગરમાં, પંગતમાં. તો વાટકીઓ લઈ લીધી પોતપોતાની અને આ બાબાજી સેવા કરે છે તો આપણને ચાય આલે છે. તમારે બે વાર લેવી હોય, ત્રણ વાર લેવી, ગમે તેટલી વાર તમે ચાય લઈ શકો છો. અહીંયા તમને કોઈ ના નહીં પાડે. અને તમારે લંગર જમવું હોય તો લંગર પણ તમે અહીંયા ખાઈ શકો છો. તો આપણે ચાય પીને અને સામાન લઈને અને કૂપન જમા કરાવીને બૂટ ચંપલ પહેરીને હવે બહાર આવી ગયા છે. તો આ જોઈ શકો છો દુકાનો છે અહીંયા. તો એથી અહીંયા આપણે પાસે જ્યાંથી રિક્ષા કરી હતી ત્યાં જ રિક્ષા કરીને જવું પડશે.
અને બસ પકડશું, કેમ કે બસો તો અહીંયાથી ચાલુ જ હોય, પ્રાઇવેટ બસો, તો બસ તો મળી જશે. પણ ત્યાં જોઈએ હવે પહોંચીને કેટલી ભીડ છે અને રૂમ મળે છે કે નહીં, કેમ કે અહીંયા બહુ નિવાસ છે જ્યાં તમને બહુ સસ્તામાં રૂમ મળી શકે છે અમૃતસરમાં, પણ ત્યાં જો ફૂલ હશે તો આપણને નહીં મળે. અને અહીંયા ઘણા બધા હોલ પણ છે જ્યાં તમે ફ્રી રહી શકો છો અને ગમે ત્યાં જે ગુરુદ્વારાના પરિક્રમા છે ગોલ્ડન ટેમ્પલ, ત્યાં તમે સૂઈ બી શકો છો. અને ત્યાં બેગ જમા કરવાની પણ સુવિધા છે, જેમ અત્યારે આપણે અહીં કરાવ્યો તો બેગની તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. ત્યાં તમે બેગ જમા કરાવી અને અંદરની ગુરુદ્વારાની અંદર પરિક્રમા કરો, જ્યાં ત્યાં શેલ્ટર બનેલા છે, એક ટાઈપના છત છે અને તેના નીચે તમે સૂઈ શકો છો, કોઈ તમને ના નહીં પાડે ત્યાં. તો હવે આપણે ડાયરેક્ટ બસમાં બેસીને અમૃતસર જઈશું ગોલ્ડન ટેમ્પલ. અને તો આ વિડીયો આટલા સુધી જ રાખીએ. જો તમને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. જો કોઈ સુધાર કરવાની જરૂર હોય તો કમેન્ટમાં જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.